શનિવારી અમાસ એ હિન્દુ ધર્મના પંચાંગ પ્રમાણે ખૂબ જ મહત્વનો અને પવિત્ર માનવામાં આવતો તિથિ છે. જ્યારે અમાવાસ્યા એટલે કે ચંદ્રની અદૃશ્યતાનો દિવસ શનિવારે પડે છે, ત્યારે તેને શનિવારી અમાસ કહેવામાં આવે છે. આ દિવસ માત્ર એક સામાન્ય તિથિ નથી, પરંતુ તે આધ્યાત્મિક શક્તિ, પિતૃ તરફની કૃતજ્ઞતા, શનિદેવની ઉપાસના અને ધાર્મિક સેવાનું એક સુંદર સંગમસ્થાન છે. આ દિવસે ગાયને કાળી તિલ, તલ અને ગુડ, ગાળ ખવડાવવાની પરંપરા ઘણી પ્રાચીન છે અને તેને અત્યંત શુભ અને પુણ્યદાયી માનવામાં આવે છે. આ કાર્યનું મુખ્ય ઉદ્દેશ્ય શનિદેવને પ્રસન્ન કરવાનો છે, કારણ કે શનિદેવ આ દિવસે વિશેષ રીતે સક્રિય અને પ્રભાવશાળી માનવામાં આવે છે. માન્યતા છે કે શનિવારી અમાસના દિવસે ગાયને કાળી તિલ અને ગુડ ખવડાવવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને તેમના કઠિન પ્રભાવ, જેમ કે શનિની સાડેસાતી, અષ્ટમી શનિ, ધનસંચયમાં અડચણો, કાર્યક્ષેત્રમાં અને આરોગ્યમાં સમસ્યાઓ વગેરે ઘટી જાય છે. આ કાર્ય માત્ર એક ધાર્મિક વિધિ જ નથી, પરંતુ તે આધ્યાત્મિક શુદ્ધિ, પારિવારિક સમૃદ્ધિ, સામાજિક સંતુલન અને પર્યાવરણીય સંતુલન સાથે પણ ઊંડો સંબંધ ધરાવે છે. આ લેખમાં આપણે શનિવારી અમાસના દિવસે ગાયને કાળી તિલ અને ગુડ ખવડાવવાની પરંપરાનું સંપૂર્ણ વિશ્લેષણ કરીશું, જેમાં શનિદેવની પૂજા, તેમના પ્રભાવ, ગાયની પવિત્રતા, કાળી તિલ અને ગુડની ધાર્મિક અને વૈજ્ઞાનિક મહત્તા, પિતૃ તરફની કૃતજ્ઞતા, આચરણની રીત, તેના ફળાફળ અને આધુનિક સમયમાં આ પરંપરાનું મહત્વ વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે. શનિદેવ કોણ છે? તેમની ભૂમિકા અને મહત્વ. શનિદેવ હિન્દુ ધર્મના નવગ્રહો, નવગ્રહ માંના એક મહત્વપૂર્ણ ગ્રહ છે. તેમને ન્યાયના દેવતા તરીકે ઓળખવામાં આવે છે. શનિદેવ કર્મના ફળને આપનાર માનવામાં આવે છે. જે કંઈ માણસ જીવનમાં કરે છે, તેના આધારે શનિદેવ તેને સુખ કે દુઃખ આપે છે. તેમને કઠિન, કડક અને નિષ્ઠુર માનવામાં આવે છે, પરંતુ તે ન્યાયપ્રિય પણ છે. તેમની કૃપા મળે તો માણસનું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર બની જાય છે. શનિદેવને કાળો રંગ, લોખંડ, કાળી તિલ, કાળી વસ્તુઓ અને ગાય સાથે ખાસ સંબંધ છે. તેમનું વાહન કાળું મૂંગા છે અને તેઓ સાદગી, સંયમ, સેવા અને ધૈર્યના પ્રતીક છે. શનિદેવને પ્રસન્ન કરવા માટે ઘણી પદ્ધતિઓ છે, જેમાં શનિવારે વ્રત રાખવું, કાળી તિલનો દાન કરવો, કાળા કપડાં પહેરવા, શનિ ચાલીસા અથવા શનિ સ્તોત્રનો પાઠ કરવો, ગાયને કાળી તિલ અને ગુડ ખવડાવવું વગેરે મુખ્ય છે.
આમાંની એક ખૂબ જ પ્રભાવશાળી પદ્ધતિ એ છે કે શનિવારી અમાસના દિવસે ગાયને કાળી તિલ અને ગુડ ખવડાવવું. શનિવારી અમાસ શા માટે ખાસ છે? અમાવાસ્યા એટલે ચંદ્રની અદૃશ્યતાનો દિવસ. આ દિવસે ચંદ્ર પૃથ્વી અને સૂર્યની વચ્ચે આવી જાય છે અને તેનો પ્રકાશ પૃથ્વી પર પડતો નથી. આ દિવસે પ્રકૃતિમાં ઉર્જાનું સ્તર ઘટી જાય છે અને આધ્યાત્મિક શક્તિઓ વધુ સક્રિય બને છે. હિન્દુ ધર્મમાં આ દિવસે પિતૃઓની સ્મૃતિમાં તર્પણ, શ્રાદ્ધ, દાનપુણ્ય જેવા કાર્યો કરવામાં આવે છે. જ્યારે આ અમાવાસ્યા શનિવારે પડે છે, ત્યારે શનિદેવની શક્તિ વધુ તીવ્ર બને છે. આ દિવસે શનિદેવની ઉપાસના કરવાથી તેમની કૃપા મળે છે અને તેમના કઠિન પ્રભાવથી મુક્તિ મળે છે. શનિવારી અમાસને પિતૃ અને શનિદેવ બંને સાથે જોડાયેલો માનવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે પિતૃઓની આત્માઓ પૃથ્વી પર આવે છે અને તેમને સંતુષ્ટ કરવા માટે દાન, તર્પણ અને ગાયને ખવડાવવાની પરંપરા છે. ગાયને કાળી તિલ અને ગુડ ખવડાવવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને શનિદેવ પણ પ્રસન્ન થાય છે, કારણ કે ગાય શનિદેવની પવિત્ર પ્રાણી છે. ગાયની પવિત્રતા અને ધાર્મિક મહત્વ. ગાયને હિન્દુ ધર્મમાં ગૌમાતા તરીકે ઓળખવામાં આવે છે. તેને માતા સમાન માનવામાં આવે છે, કારણ કે તે દૂધ, ઘી, ગોમૂત્ર, ગોબર જેવી અનેક પવિત્ર અને ઉપયોગી વસ્તુઓ આપે છે. ગાયને સાત્વિક પ્રાણી માનવામાં આવે છે અને તેની સેવા કરવી એ પુણ્યનું કાર્ય છે. વેદો, પુરાણો અને ગ્રંથોમાં ગાયની મહિમા ગાવામાં આવી છે. મનુસ્મૃતિમાં કહેવામાં આવ્યું છે કે ગાયની સેવા કરનાર માણસને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ગાય માત્ર એક પ્રાણી નથી, પરંતુ તે સાત્વિકતા, શાંતિ, સેવાભાવ અને ધર્મનું પ્રતીક છે. શનિદેવને ગાય પ્રત્યે ખાસ માન છે. માન્યતા છે કે શનિદેવ ગાયને ખૂબ પ્રેમ કરે છે અને ગાયની સેવા કરનારને તેઓ કદી પણ દુઃખ આપતા નથી. તેથી જ શનિવારી અમાસના દિવસે ગાયને કાળી તિલ અને ગુડ ખવડાવવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. કાળી તિલ અને ગુડનું ધાર્મિક મહત્વ. કાળી તિલ, તલ અને ગુડ, ગાળ બંનેને શનિદેવ સાથે ખાસ સંબંધ છે. શનિદેવને કાળી વસ્તુઓ પ્રિય છે, કારણ કે તેમનો રંગ કાળો છે અને તેઓ કાળા વસ્ત્રોમાં રહે છે. કાળી તિલ શનિદેવની પ્રિય વસ્તુ છે અને તેનો ઉપયોગ શનિ શાંતિ માટે કરવામાં આવે છે.
તિલને પિતૃઓની શાંતિ માટે પણ વપરાય છે. મનુસ્મૃતિમાં કહેવામાં આવ્યું છે કે પિતૃઓને તર્પણ કરતી વખતે તિલનો ઉપયોગ કરવો જોઈએ. ગુડ એટલે ગાળ, જે ઊંચી ઉર્જાવાળું અને સ્વાદિષ્ટ પદાર્થ છે. ગુડ સાત્વિક અને પૌષ્ટિક માનવામાં આવે છે. તે શરીર અને મન બંનેને શક્તિ આપે છે. ગાયને ગુડ ખવડાવવાથી તેનું સ્વાસ્થ્ય સારું રહે છે અને તે પ્રસન્ન થાય છે. કાળી તિલ અને ગુડનું મિશ્રણ ગાયને ખવડાવવાથી તે પ્રસન્ન થાય છે અને તેની પ્રસન્નતા શનિદેવ સુધી પહોંચે છે. આ મિશ્રણ શનિદેવને પણ પ્રિય છે અને તેથી તેઓ પ્રસન્ન થાય છે. શનિવારી અમાસના દિવસે ગાયને કાળી તિલ અને ગુડ ખવડાવવાની પદ્ધતિ. આ કાર્ય કરતા પહેલા મન, શરીર અને વાતાવરણ શુદ્ધ હોવું જોઈએ. સવારે સ્નાન કરીને સાફ સફેદ અથવા કાળા વસ્ત્રો પહેરો. ગાયને પહેલા સ્વચ્છ પાણી પીવડાવો. પછી કાળી તિલ અને ગુડનું મિશ્રણ તૈયાર કરો. તિલ અને ગુડનું પ્રમાણ 1 વાગીને 1 મિનિટ હોઈ શકે. આ મિશ્રણ ગાયને હાથથી ખવડાવો. જો શક્ય હોય તો ગોશાળામાં જઈને આ કાર્ય કરો. ગાયને ખવડાવતી વખતે શનિ ચાલીસા, શનિ સ્તોત્ર અથવા શમ શનિશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરો. ગાયને પ્રણામ કરો અને પિતૃઓ તથા શનિદેવની આરતી કરો. જો કોઈ પિતૃનું નામ ખબર હોય તો તેમનું નામ લઈને તર્પણ કરો. આ કાર્ય એકાંતમાં અને શ્રદ્ધાપૂર્વક કરવું જોઈએ. શનિદેવની કૃપા મેળવવાના લાભ. શનિદેવ પ્રસન્ન થાય તો માણસના જીવનમાં નીચેના લાભો મળે છે. શનિની સાડેસાતી અને અષ્ટમી શનિમાંથી મુક્તિ. જ્યારે શનિ મંગળ અથવા કુંડળીમાં કઠિન સ્થાને હોય છે, ત્યારે માણસને સાડેસાતી અથવા અષ્ટમી શનિનો સામનો કરવો પડે છે. આ સમયગાળામાં નોકરી, સ્વાસ્થ્ય, સંબંધો અને ધનસંચયમાં સમસ્યાઓ આવે છે. શનિવારી અમાસે ગાયને કાળી તિલગુડ ખવડાવવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને આ કઠિન સમય સરળતાથી પસાર થાય છે. ધન સમૃદ્ધિ અને કાર્યક્ષેત્રમાં સફળતા. શનિદેવ ધનના કારક છે. તેમની કૃપાથી માણસને નોકરીમાં પદોન્નતિ, વ્યવસાયમાં વિસ્તરણ અને ધનસંચયમાં વધારો થાય છે. આરોગ્યમાં સુધારો. શનિદેવ માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સાથે સંબંધિત છે.
તેમની કૃપાથી તણાવ, ચિંતા, ઉદાસી અને દીર્ઘકાલીન રોગોમાંથી મુક્તિ મળે છે. પારિવારિક શાંતિ અને સુખ સમાધાન. શનિદેવ પ્રસન્ન થાય તો ઘરમાં શાંતિ વસે છે, કલેશ ઘટે છે અને પરિવારના સભ્યો વચ્ચે સારા સંબંધો બને છે. પિતૃદોષમાંથી મુક્તિ. જો કુંડળીમાં પિતૃદોષ હોય તો તેનાથી થતી સમસ્યાઓ જેવી કે વિલંબિત લગ્ન, નોકરીમાં અડચણો, ધનની હાનિ વગેરે દૂર થાય છે. આધ્યાત્મિક ઉન્નતિ. શનિદેવ આધ્યાત્મિકતા તરફ લઈ જાય છે. તેમની કૃપાથી માણસમાં સંયમ, ધૈર્ય, સાદગી અને સેવાભાવ વિકસે છે. શનિવારી અમાસના દિવસે ગાયને કાળી તિલ અને ગુડ ખવડાવવાની પદ્ધતિ. આ કાર્ય કરતા પહેલા મન, શરીર અને વાતાવરણ શુદ્ધ હોવું જોઈએ. સવારે સ્નાન કરીને સાફ સફેદ અથવા કાળા વસ્ત્રો પહેરો. ગાયને પહેલા સ્વચ્છ પાણી પીવડાવો. પછી કાળી તિલ અને ગુડનું મિશ્રણ તૈયાર કરો. તિલ અને ગુડનું પ્રમાણ 1 વાગીને 1 મિનિટ હોઈ શકે. આ મિશ્રણ ગાયને હાથથી ખવડાવો. જો શક્ય હોય તો ગોશાળામાં જઈને આ કાર્ય કરો. ગાયને ખવડાવતી વખતે શનિ ચાલીસા, શનિ સ્તોત્ર અથવા શમ શનિશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરો. ગાયને પ્રણામ કરો અને પિતૃઓ તથા શનિદેવની આરતી કરો. જો કોઈ પિતૃનું નામ ખબર હોય તો તેમનું નામ લઈને તર્પણ કરો. આ કાર્ય એકાંતમાં અને શ્રદ્ધાપૂર્વક કરવું જોઈએ. શનિદેવની કૃપા મેળવવાના લાભ. શનિદેવ પ્રસન્ન થાય તો માણસના જીવનમાં નીચેના લાભો મળે છે. શનિની સાડેસાતી અને અષ્ટમી શનિમાંથી મુક્તિ. જ્યારે શનિ મંગળ અથવા કુંડળીમાં કઠિન સ્થાને હોય છે, ત્યારે માણસને સાડેસાતી અથવા અષ્ટમી શનિનો સામનો કરવો પડે છે. આ સમયગાળામાં નોકરી, સ્વાસ્થ્ય, સંબંધો અને ધનસંચયમાં સમસ્યાઓ આવે છે. શનિવારી અમાસે ગાયને કાળી તિલગુડ ખવડાવવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને આ કઠિન સમય સરળતાથી પસાર થાય છે. ધન સમૃદ્ધિ અને કાર્યક્ષેત્રમાં સફળતા. શનિદેવ ધનના કારક છે. તેમની કૃપાથી માણસને નોકરીમાં પદોન્નતિ, વ્યવસાયમાં વિસ્તરણ અને ધનસંચયમાં વધારો થાય છે. આરોગ્યમાં સુધારો. શનિદેવ માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સાથે સંબંધિત છે. તેમની કૃપાથી તણાવ, ચિંતા, ઉદાસી અને દીર્ઘકાલીન રોગોમાંથી મુક્તિ મળે છે. પારિવારિક શાંતિ અને સુખ સમાધાન. શનિદેવ પ્રસન્ન થાય તો ઘરમાં શાંતિ વસે છે, કલેશ ઘટે છે અને પરિવારના સભ્યો વચ્ચે સારા સંબંધો બને છે.
પિતૃદોષમાંથી મુક્તિ. જો કુંડળીમાં પિતૃદોષ હોય તો તેનાથી થતી સમસ્યાઓ જેવી કે વિલંબિત લગ્ન, નોકરીમાં અડચણો, ધનની હાનિ વગેરે દૂર થાય છે. આધ્યાત્મિક ઉન્નતિ. શનિદેવ આધ્યાત્મિકતા તરફ લઈ જાય છે. તેમની કૃપાથી માણસમાં સંયમ, ધૈર્ય, સાદગી અને સેવાભાવ વિકસે છે.